આવો મારા વખાણા વેપાર,
એ આવો.
ધન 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 તારા અવતારના મારી સિદ્ધરાજ રાજાની, એ મારી પાટણના અમીર સુમરાની, મા પરોળિયાનો પોર થાય કપૂતના વલણો વલો આ ટવકો કર સધી હોમી વલણો વલો
વાહ વાહ. હા સિંહણ.
મારું ગુણ માવતર. કમાલ ભાઈ
એ પંચવાળો સભાવાળો મગન બુવા, મજુભાઈ, મનુજી, ગોકાભાઈ, રામસિંહભાઈ, દિનેશભાઈ, મારા અઢારે આલમને, મારા દરબારો ઠાકોરોને, મારા વણઝારોને, મારા રાવણદેવને અને મારી રાજભાઈને ખૂબ મજા પાડી રહ્યું ભાઈ.
ઓછો.
અને સૌના મારા સધીના સૌના આશીર્વાદ. અને ગવારિયા તારા ગઠ્ઠે કદી ખોમી નહીં આવે. હું સધી માતા બોલે, ગવારિયા કોકસિયાની માતા હું લે. એક મગનભાઈ તમારા ભાઈબંધની માતા હું. હા, આ તારો મારો હંગા ઠેઠ હતો ને ઠેઠ રહ્યો હ. મોણો થાતી ગયો, હું માતા નહીં થાતી લ્યા. હા, મોણો થાતી ગયો પણ માતા માના માતા ઘેડીઓ પણ નહીં આવ્યો.
તો અહીં લાઈન તને બિહારવા ભેગો.
હા હા, તારો દીપાનો સંગાત છે તો ડંગામાંથી ઉજળું કર્યું લ્યા ને ડંગો ઉડી દે. આ અમે ગોગા પર ઉડી દે. ઓય રે રાજબાઈ મળી અને મને શેઠીને ગુણ મળી લ્યા. હા, અને પરંપરા દીવો હોય છે ને પરંપરા દીવો તો છે. પણ ભરતભાઈ રાવણ તમને બોલું, તમારા છોકરાને કોઈ ખોમી નહીં આવે અને રાજભાઈ ખોમી નહીં આપવા દે.
ખમા મારી તારે હાચવવાના.
પણ એવો ને એવો દીવો હાચવશો ને તો રાજભાઈ તમને હાચવશે.
ખમા વાળી.
અને મારો રાજુ વિકેટ નહીં, અઢારે સમાજ બેઠી અને અઢારે આલમ બેઠી અને કદી એનો દીવન બે અગરબત્તી કરશે ને તો હું સતી આવું કહું આ દીપાની સાક્ષીએ અને ચરી ચરી દેવીઓ મેલી જઈ છે ને તેની સાક્ષી હું સતી આજ રહેણું પૂરું કરી દઉં લ્યા.
પણ કદી રાજભાઈને નમી હેડજો, અમારા દેવીઓને નમી હેડજો. નેનો આવે મોટો આવે એ ભુવાને સન્માન આલજો. ભાઈ તમે એવું ના સમજતા કે કોઈ ભુવો એવો કોઈ ભુવો એવું નથી, પણ તનખા જેટલી શીખવતા ને તો એ ડુંગર છે લ્યા. તો હું સતી માતા બોલું ગોકાભાઈ મનોજી બોલીએ પ્રમાણે ગાડીઓ ફેરતી કરી. મને વધારે બોલતા આવડતું નહીં અને વધારે ગોળું ગાતા નહીં આવડતું, અને જેનું બોલી દઉં ને તો એને ખોમી રાખતા નહીં આવડતું. અને જો પરંપરા રોટલો ના હલવા આવતો મારું નામ સતી નહીં.
ખમા.
હા, આજ હું આ મહેસાણા જિલ્લામાં બેઠી રાજુ વિકટમાં બેઠી હે, પણ જાણે મારું રાજભાઈનો અવસર થાય તો એક થાય મગનભાઈ, પણ મારો સતીનો ને બહુચરનો મારી બુનનો અવસર થાય ને તો આવો ને આવો સમાજ મારો રાજુ બીકરનો દરબારનો ઠાકોરનો રાવણ ખભે ઉપાડી લે લે. આજે તમે મને ફૂલે રમાડી હે અને મને ખભે રમાડતા છે, જો તમારે ખોડે ના રમાડતો મારું નામ સતી નહીં લ્યા. હા, પણ જો તમે આ રાજભાઈ હવારે હવા હાથનો ગાળો બોલી હ, શમે બોલ્યું હ, અને એ પૂણા હાથનો ગાળો એના આઠ વાગ્યા તો ચિંતા ના કરતા ભાઈ. આ તો દેવ છે, તમને ચેતાવશે. પણ એક સમય કોઈ ખોટું ના લગાડતા, એવું મારે સધીને કહેવું. જા બુઆશી કોમ થહ હો, વિશ્વાસ રાખજે. હું સધી માતા બોલું. હા, પણ આજ રાજભાઈ બોલી છે ને એવું ધણીઓ પડજો, પંચને કહું, જે સભ્યો છે એને કહું. અને સભ્યો તમને હું એટલા સુધી કહેતી જાઉં સતી માતા વધુભાઈ મગનભાઈ, પણ તમે જીવો એટલા સુધી લ્યા. આ હું તમને કહી દઉં, બીજો ભૂવો કેક ના કે હું સતી કહી દઉં. હું ગણતર ગણતર વાળી માતા હું લ્યા, હું ત્રણ શબ્દોની માતા હું. ગોકાભાઈ, ટીનાભાઈ, ભરતભાઈ, જીવો એટલા સુધી તમે જે એટલે ભગવાનના ઘર તમે છૂટા, કાલ છોકરા ના બંધાય ના લ્યા. એમાં સતી માતા કહું, આ ગણતર ના લાવું ને તો કાલ છોકરા વેટાઈ જાય. હા, એવું મારું ગણતર વાળું માતા હું. પણ એ મારો રોમ આ માતા બોલી એવો દોઢ આવે અને મારો ભગવાન કોઈ ખોમી નહીં રહેવા દે હો. વિશ્વાસ ભરો. અને કોઈ કહેવા જેવો છે મગનભાઈ તો મારો રોમ કરે સાચો. હા, કહેવા જેવું તો કહી દઈએ તો પાડ હરખો કરો ભાઈ. હા, હે પ્રભુ મારો શંકર મોટો પાવડિયા. હા, પણ પણ મારો પ્રભુ હજી દોઢ આવે અને મારો રોમ એક પોત ને એક આઠ કરે. હા, એવું કેવું મારે બે વેણ કર્યા.
ભાઈ મારું એમ કેવું, વેમની દવા ના રાખતા.
ફેર નાખો લ્યો.
હું વેમવાળી માતા નહીં અને વેમ હેડવા નહીં દઉં લ્યા. જેવી ડીપા છું ને એવી છું માતા.
છે છે છે.
હા, આ દોઢ આવ્યો, આ દોઢ એવો આવો પાવડિયા. મગનભાઈ, પરંપરા તારી દીપાતનો સાથ આલ્યો અને પરંપરા મારા સતીનો દીપાનો સાથ હતો, આ દેલવાડાની શિકોતરનો સાથ હતો. હા, એવું કેવું પણ દોઢ એવો તૂટ્યો, કાલ રોટલા તો લડશો લ્યા એટલો દોઢ તૂટ્યો. કાલ વાહન ખખડશે ભાઈ મનુજી, કાલ રસ્તા ઉપર લડશો, ગટર ઉપર લડશો લ્યા. પણ જેવા તમે એક મનના મોડવીના માખીને થઈ ગયા ને અને માળાના ત્યાં લ્યા, એવાને એવા થજો, એનો દોઢ તૂટ્યો તો લ્યા. એ મારો પ્રભુ કદી એટલા તેર ના કરે અને અગિયાર બનાવો તો મારો રોમ બનાવો અને દહ કરવા નહીં હો ભાઈ.
બાર છે મારી.
હું કીધું હજી મારો રોમ કદી ભગવાન હાથ જોડો ને હાથ ના જોડો હો ભાઈ.
છ
હાલ ભાઈ, લો મગનભાઈ, તમે કીધું એનો ઉત્તર હું શેઠી હાલતી જઉં અને ના હાલું ને તો હું માતા નહીં લ્યા. હા, તમારો જબાનનો ઉત્તર હું હાલી દઉં તો હોય હાય કે આ લોકોને વખો આવે નહીં. વધાવ નતો આવ્યો. હા, લો હજી આ વધાવો આવે હો ભાઈ. તારી દીપા હાચી, તારો છોકરો હાચો. હા, હાચો ખોટો, પણ એક જ તમારો છોકરો નહીં હોય ભાઈ, પણ એ મારી બુન હશે દીપાલ્યા, એવું હું કહું. એ તો કોઈની તાકાત નહીં કે મારો દીપાનો કોલર પકડી શકે લ્યા. હા, હે મારો રોમ, આટલે ખૂબ મજા કહું, મારો ભરભા સો કરે હો ભાઈ.
છે.
મગનભાઈ ખૂબ મજા કહું. અને જો કદી તારો આના દીપાનો મારી હડકમયનો ઓગણીનો શીરો પડ્યો છે ને બાવીનો વેણ આલ્યો છે, બાવી પીઢીનો, એ વખત બેઠી તાણ. હા, એ વખત બાવી પીઢીનો વેણ આલ્યો તો અને એક ઠેકાણ નહીં, ત્રણ ત્રણ વખત ધીજો પડી આ માતાને. હા હા, હાચો ખોટો? હા, પણ એ વખત મારો દીકરો માલો નહીં હોય લ્યા, એ તારા હરી હશે લ્યા. હાચો ખોટો? પણ મને ખબર નહીં, મને હું જે મારી સતીને કહું લ્યા, મારા રોમના પૂછીને આવી ગયું. આજે કટ કટ મારી કુવાસીઓ જોઈ રહી હે, આજ મારી પડદા જોઈ. મગનભાઈ, આ પડદા તો મારી રાજભાઈની હ, જેવી ચરી એની કુળની માતા પર રાખી અને એને નમશે અને મને રાજભાઈને નમશે. અને કદી ઘડી બે ઘડી તમારા જેવા દેરાને અને મારી હડકમાઈ જેવા દેરાને ટવકો કરશે ને તો રાજભાઈને ભગવાનના ઘેર વાટી નહીં પડે. તો હું હડકમાઈ માતા કહું લ્યા, એક સમય ઓટી હશે તો અમે હડકમાઈ દીપો કાઢી આલશું લ્યા, પણ રેડી ચડીમાં ઊભા રહ્યો તો જ એવું કહું. મનુજી પકડો કલમ અને હાથમાં રાખજો, ખૂબ મજા કહું લ્યા. પોત નહીં ને ભાઈ, હાથ બણા મેલ દેવો. જો તમને કહેતી જાઉં મનુજી, રોટલો આલ્યો ને હાચવજે, બીજો કોઈ કહેતી નહીં. હા છો, હા ભાઈ, રોટલો હાચવજે, દુશ્મન લાખ છે પણ આ રાજભાઈની સેવા બને તો આથી હાથ જોડીને કરજે અને તારી માતાના હાથ જોડીને કરજે, સધીના ને ચોસઠ ને, અને બને તો હવા પગે હાથ જોડજે મારી બહુચર ને, કદી ખોમી નહીં આવવા દો. પણ એકના તો નહીં, પણ મારે રાજકોટમાં ને આ રાજુ બિગરમાં ખોમી ના આવવા દો. ગોકાભાઈ, આટલું મારું કહેવું. પ્રભુ પ્રભુ મારો શંકર મોટો વધાવો નહીં ને ભાઈ, વેણ જ કર્યો, ચાર કર્યા. હા તો ગોકાભાઈ દારૂ છોડી દીધો. હા ખૂબ સારું કર્યું. કુવાસી ઘણી આવતી પણ રાજવી છોડાવ્યા.
તો તો રાજી થયા, અમે દારૂ છોડ્યો હોય તો.
હા હા સૌની જય કહું. અલગ.